ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે દેવાભાઈ વાઘજીભાઈના રામ લક્ષ્મણ સીતા અને હનુમાનજીના મંદિરે વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ તારીખ 26/1/2024ના રોજ ઝાલોદ તાલુકાના ગુલતોરા ગામે દેવાભાઈ ડામોર દ્વારા બનાવેલા રામ લક્ષ્મણ સીતા અને ગણેશ અને હનુમાનજીનું બનાવેલું મંદિરમાં દર વર્ષે ભગતો સંતો મહંતોને બોલાવીને ભજન આરતી દીવો પ્રગટાવીને તંબુરાના અને સિતાર મંજીરા અને વાજાપેટીના સૂરના તાલે આવેલા ભજન મંડળીઓના જેવી સ્થાનિક ચકલિયા, રાજસ્થાન ચોરા, દાહોદ, રતિયાળી, કોટડા, તેતરિયાના ભગતો મળીને વાર્ષિક મહોત્સવની ઉજવણી ભજનોની રમઝટ બોલાવીને લોકોના દિલ ખુશ કરી દીધા. આજના પ્રસંગમાં ઉપસ્થિત એવા દેવાભાઈ વાઘજીભાઈ ડામોર દ્વારા આજના પ્રસંગ અંગે જાણકારી આપી અને દાહોદ રતિયાળીના નિવાસી નીનુમા ભુરાભાઈ મહારાજ દ્વારા આતમતાના ઉદ્ધાર વિશે અને ડામોર રામુભાઈ રાજસ્થાન ચોરાઓના દ્વારા ગુરુ ગોવિંદ મહારાજની જાણકારી આપી. મંદિરને ચણગારી મૂર્તિઓની સેવા પૂજા કરી સંતો મહંતો ભગતોને ભોજન પ્રસાદ કરાવવામાં આવ્યો. રિપોર્ટર કાળુભાઈ ડામોરની સાથે કેમેરામેન સેનસિંહ બારિયા. રોજે રોજના સમાચારો જોતા રહો અમારી i7 news ગુજરાતીમાં. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news Gujarati દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુલતોરા ગામે દેવાભાઈ ડામોરના મંદિરે આવીને ઉપસ્થિત છે, ત્યારે આજનો જે ધાર્મિક કાર્યક્રમ છે અને જે મંદિરને જે શણગાર કરેલો છે અને મંદિરની અંદર જે મૂર્તિઓની સ્થાપના કરી છે, તેઓ આ દેવાભાઈ દર વર્ષે આની ઉજવણી કરે છે. તો દેવાભાઈને આપણે પૂછીએ કે આની ઉજવણી તમે ક્યારે ક્યારે કરો છો, કેટલા વર્ષથી કરો છો અને શાની શાની મૂર્તિની સ્થાપના કરેલી છે? તો પહેલાં આપનું નામ બોલો.
દેવાભાઈ વાઘજીભાઈ ડામોર, ગામ ગુલતોરા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ.
હવે તમે આ મંદિરની અંદર જે મૂર્તિ, કઈ કઈ મૂર્તિની સ્થાપના કરી છે અને કેટલા વર્ષથી આ કાર્યક્રમ કરો છો?
17 વર્ષથી કાર્યક્રમ કરું છું. રામ લક્ષ્મણ સીતા હનુમાનજી ગણપતિ બાપાનો.
તો એમાં શું શું કાર્યક્રમ તમે કરો છો?
વાર્ષિક પાટોત્સવનો ભંડારો કરું છું, રામનવમીનો ભંડારો કરું છું, હનુમાન જયંતિનો ભંડારો કરું છું, ગણેશ ચતુર્થીનો ભંડારો કરું છું.
તો આ હતા આ મંદિરના દેવાભાઈ ડામોરના કાર્યક્રમના આ મંદિર વિશેનો. ત્યાર પછી આપણે બીજા ભાઈ છે, તો જેઓ રાજસ્થાનના છે, સોરા ગામના છે, અને એમને આપણે એમ પૂછીએ કે ગુરુ ગોવિંદના આદિવાસીના જે સ્થાપક હતા, તો ગુરુ ગોવિંદનો થોડો ઇતિહાસ એનો શું છે એ અમને થોડી જરા જ્ઞાન આપશો. સાહેબ, આપનું નામ?
શંભુભાઈ ઉદયસિંહભાઈ ડામોર, સોરાબડા, તાલુકો કુશલગઢ, જિલ્લા બાંસવાડા, રાજસ્થાન.
સૌથી પહેલાં બધાને મારો જય ગુરુ મહારાજ, જય જોહાર, જય આદિવાસી. ગુરુ ગોવિંદના વિશે વધારે નથી જાણતો, પણ ટૂંકમાં જણાવીશ કે ગુરુ ગોવિંદ મહારાજ આપણા આદિવાસી સમાજના એક સંસ્થાપક તરીકે અવતાર લીધો હતો. જાતિના વણઝારા હતા. નટુઆ ગામ ડુંગરપુર જિલ્લામાં આવ્યું. ત્યાંથી આવીને માનગઢમાં ધોણી ગોડી અને કાર્યક્રમ કર્યો અને આપણા ભીલ સમાજને જાગૃત કરવા હેતુ આ કાર્યક્રમ યોજાયો. ઘરે ઘર ભગત કર્યા, ઘરે ઘર ધૂણીઓ જગાવી, મેત કોટવાળ કર્યા અને એક એવો સમય આવ્યો કે સંપ સભાનું આયોજન કર્યું હતું અને ત્યાં જે રજવાડાઓએ એમના ઉપર ગોળી ચલાવી, ત્યાં આપણા ભીલ સમાજના લગભગ 1500 1550 જેવા આપણા ભીલ સમાજના આપણા ભાઈ શહીદ થયા અને ત્યાંથી ગુરુ ગોવિંદ મહારાજ કંબોઈ ધામ આવ્યા અને સ્વર્ગવાસ પામ્યા. આજે તેમની સમાધિ મોજૂદ છે. દર્શન કરવા દરેક પૂનમે જાય છે લોકો. જય જોહાર, જય આદિવાસી.
તો આ હતા ગુરુ ગોવિંદનો ઇતિહાસ, થોડી જાણકારી આપણને મળી. ત્યાર પછી આપણે આપણો જે આત્મા છે, જે આ ધાર્મિક મેળો છે અને આ ધાર્મિક મેળામાં અત્યારે તમામ સંતો ભક્તો મળ્યા છે, બધી ભજન મંડળીઓ મળી છે. ત્યારે આપણા એક બીજા પણ મહારાજ છે જે દાહોદના છે, રળિયાતીના છે મહારાજ.
રળિયાતી.
તો એમને પણ પાસેથી આપણે થોડીક આત્મજ્ઞાન માટે આપણા આત્માને શું કરવું, આપણે કેમ આવ્યા અને ક્યાં લઈ જવા, એના વિશે આપણે થોડીક માહિતી આપશો. મહારાજ, આપનું નામ?
ભૂરાભાઈ દલસુખભાઈ મીનામા, ગામ રળિયાતી, તાલુકો દાહોદ, જિલ્લો દાહોદ, પટેલ ફળિયો મુકામ રહેવાસી. ઓર નકળંગ ધામ છે, બાબાનો પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે, આશ્રમ બનાવેલો છે નાનો, તો કુટિયા છે બાબાની. ઓર સેવા કરીએ છીએ ઓર સાધુ સંતોની સેવા બી કરીએ છીએ. ઓર અમે નિષ્કામ ભાવથી કોઈ જિજ્ઞાસુ મળી જાય, કોઈ ગુરુ ઘરની મળી જાય, કોઈ આત્માઓ, તો એની સાથે પ્રેમથી વાત કરી લઈએ છીએ. જે તત્વ અજર અમર અવિનાશી છે તેની થોડી વાત કરી લઈએ છીએ ગુરુ કૃપાથી, ગુરુના આશીર્વાદથી. તે બદલ સનાતન ધર્મ એટલે કે નર અને નારી બે એ સનાતનમાં ગણવામાં આવે છે. ઓર માતાને મારા કોટી કોટી પ્રણામ છે, વંદન છે. ઓર અલખ ધણીને મારા દંડવાન પ્રણામ છે. ઓર સંતોને બી મારા દંડવાન પ્રણામ છે. સંતોને કોટી કોટી પ્રણામ છે કે આવા આત્માઓ મળતી રહે અને કદાચ ગુરુ ઘરની બી વાત થતી રહે, આત્માના ઘરની વાત થતી રહે. જ્યાં લગીને આત્માના ઘરની વાત ના સમજાય ત્યાં લગીને આત્માનું કલ્યાણ થતું નથી. આત્માના કલ્યાણ હેતુ માટે ગુરુ મહારાજોની વાતને સમજવી જરૂરી છે, લઈને ચાલવી જરૂરી છે અને પોતાની સુરતાને સદાન માટે ગુરુ શબ્દમાં રાખવી, ગુરુ શબ્દની સાથે જોડી રાખવી, એનું મનન મંથન કરતું રહેવું સદાન માટે.
તો આ હતા સંતને આપણા આત્માની જ્ઞાન માટે ગુરુનું જે તત્વ જ્ઞાન છે એને સુરતા સાથે સંબોધન કરીને આપણા આત્માને જે આત્મા જે છૂટેલો આત્મા આવ્યો છે અને મૂળ જગ્યાએ લઈ જવા માટેના પણ આ ગુરુ મહારાજો જે પ્રયત્ન કરી રહ્યા છે. તો હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ડામોર કાળુભાઈ, દાહોદ જિલ્લા શીખ બ્યુરોની સાથે સેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.